દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના બાવીસમા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય એક, કલમ નવથી ચૌદ. આથી અમે એ સાંભળ્યું ત્યારથી સતત તમારે માટે પ્રાર્થના કર્યા કરીએ છીએ અને માંગીએ છીએ કે તમને ઈશ્વરની ઈચ્છાનું સંપૂર્ણ જ્ઞાન તેમજ સર્વ પ્રકારના આધ્યાત્મિક વિવેક અને સમજણ મળી રહો, જેથી તમારું જીવન પ્રભુને શોભે એવું અને તેઓ બધી વાતે પ્રસન્ન થાય એવું બને, તેને સર્વ પ્રકારના સત્કાર્યોરૂપી ફળ આવે અને તમારું ઈશ્વર વિશેનું જ્ઞાન વધતું રહે. ઈશ્વર પોતાની મહિમામય શક્તિથી તમને પૂરેપૂરું બળ આપો, જેથી તમે સંપૂર્ણ સહનશીલતા અને ધૈર્ય બતાવી શકો અને આનંદપૂર્વક પરમપિતાનો આભાર માનો. તેણે તમને પ્રકાશના રાજ્યમાં પુણ્યજનોના ભાગ્યના ભાગીદાર થવાને લાયક બનાવ્યા છે. તેણે આપણને અંધકારના અમલમાંથી છોડાવીને પોતાના વહાલા પુત્રના રાજ્યમાં મૂક્યા છે. એ પુત્ર દ્વારા જ આપણને મુક્તિ, પાપની માફી પ્રાપ્ત થાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય પાંચ, કલમ એકથી અગિયાર. પ્રથમ શિષ્યો. એક દિવસ ઈસુ ગન્નેસરેત સરોવરને કિનારે ઊભા હતા અને લોકો ઈશ્વરની વાણી સાંભળવા માટે તેમના ઉપર પડાપડી કરતા હતા. એવામાં તેમણે બે હોડીઓને કિનારા પાસે પડેલી જોઈ. માછીઓ કિનારે ઉતરીને જાળ ધોતા હતા. તે હોડીઓમાંની એક, જે સિમોનની હતી, તેમાં ચડી જઈને ઈસુએ તેને હોડીને કિનારાથી થોડે દૂર લઈ જવા કહ્યું. પછી હોડીમાં બેઠા બેઠા તેઓ ઉપદેશ આપવા લાગ્યા. પ્રવચન પૂરું થતાં જ તેમણે સિમોનને કહ્યું, હોડી ઊંડા પાણીમાં લઈ લે અને તારી જાળ માછલા પકડવા માટે પાણીમાં નાખ. સિમોને જવાબ આપ્યો, ગુરુદેવ, અમે આખી રાત મહેનત કરી પણ કશું હાથ નથી લાગ્યું, પણ આપ કહો છો એટલે હું જાળ નાખું છું. જાળ નાખતા જ ઢગલાબંધ માછલીઓ તેમાં પકડાઈ અને જાળ તૂટું તૂટું થવા લાગી. એટલે તે લોકોએ બીજી હોડીઓમાંના સાથીઓને મદદે આવવા ઇશારત કરી. તે લોકો આવ્યા અને હોડીઓ એટલી ભરાઈ ગઈ કે ડૂબું ડૂબું થવા લાગી. આ જોઈને સિમોન પિતર ઈસુને પગે પડીને બોલી ઉઠ્યો, પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું. તે અને તેના બધા સાથીઓ પકડાયેલી માછલીઓનો ઢગલો જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા હતા.
તેના ભાગીદારો જબ્દીના દીકરા યાકૂબ અને યોહાનની પણ એ જ દશા હતી. ઈસુએ સિમોનને કહ્યું, ગભરાઈશ નહીં, હવેથી તું માણસોનો પકડનાર થશે. એટલે હોડીઓને કિનારે લાવ્યા પછી બધું છોડી દઈને તેઓ ઈસુની પાછળ પાછળ ચાલી નીકળ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.